હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ભરેલા ભીંડા અને બટેકાનું શાક, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે, જલ્દી બની જાય છે અને આ રીતે બનાવશો તો શાકમાં ચિકાસ નહીં રહે. તો ચલો બનાવીએ આપણે ભરેલા ભીંડાનું શાક. તે માટે આપણે જોશે ભીંડા અને બટેટા. મેં અહીં અઢીસો ગ્રામ ભીંડા લીધેલા છે અને એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે. હવે ભીંડાને આપણે ધોઈ લઈશું. મેં પાણીથી સાફ કરી લીધા છે અને એક કાપડમાં હવે આપણે તેને કોરા કરી લઈશું. ભીંડા કોરા થઈ જાય એટલે આપણે તેને કટ કરી લઈશું. તેની આ બે સાઈડના આપણે ટીટિયા છે તે નીકાળી લઈશું અને વચ્ચેથી આ રીતે આપણે ભીંડાને કટ કરી લઈશું. ભીંડાના આપણે બંને ફાડા કરવાના નથી, વચ્ચેથી આપણે આ રીતે કટ કરવાના છે. આપણા બધા ભીંડા કટ થઈ ગયા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું. તેમાં મેં બે ચમચી સિંગદાણા લીધેલા છે, તેનો આપણે પાવડર બનાવી લઈશું. હવે એક આપણે ખાણી લઈશું, તેમાં દસથી બાર કળી સૂકા લસણની કળી લઈશું અને થોડુંક મીઠું ઉમેરશું. ત્યાર પછી આપણે તેને ક્રશ કરી દઈશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે આપણે એકદમ ક્રશ કરી લેવાનું છે. લસણ ક્રશ થઈ ગયું છે. હવે આપણે તેમાં બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. મેં અહીં કાશ્મીરી મરચું લીધેલું છે અને તેને પણ ક્રશ કરી લઈશું. આ રીતે આપણે કરશું એટલે લસણ અને મરચું બંને સારી રીતે મિક્સ થઈ જશે. આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ભીંડાની શાકમાં મસાલો તૈયાર કરશું. તેની માટે ત્રણ ચમચી ધાણા જીરું પાવડર લઈશું, એક ચમચી લાલ મરચું પાવડર લઈ લઈશું. મેં અહીં એક ચમચી જ મરચું પાવડર લીધેલો છે, લસણની ચટણી આવે છે એટલે. અડધી ચમચી હળદર લઈશું, સ્વાદ અનુસાર મીઠું લઈશું, એક ચમચી તલ ઉમેરશું અને શિંગદાણા જે પાવડર આપણે ક્રશ કર્યો હતો તે પાવડર ઉમેરી લઈશું અને લસણની ચટણી જેટલી આપણે પીસેલી તેટલી આપણે લસણની ચટણી લઈશું.
ત્યાર પછી આપણે નાની બે ચમચી તેલ ઉમેરી લઈશું અને હવે લાસ્ટમાં આપણે સમારેલી કોથમરી ઉમેરીશું. તમે અહીં લીલા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે ભીંડા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ભીંડા લેશું અને તેમાં મસાલો ભરી લેશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. જો મોટા ભીંડા હોય તો તેના આપણે બે કટકા કરી લેશું અને આ રીતે મસાલો ભરી લેશું. આપણા ભીંડામાં મસાલો ભરાઈ ગયો છે. હવે આપણે એક બટેકું લેશું. તમે બે બટેકા પણ લઈ શકો છો અને તેને આપણે આ રીતે લાંબી લાંબી સ્લાઈસ કરી લેશું. બટેકાની સ્લાઈસ એકદમ પતલી કરવાની રહેશે, જેથી તે જલ્દી ચડી જાય. આપણે મીડિયમ સાઇઝનું બટેકું લઈ લઈશું. આપણું બટેકું સમાર ગયું છે. હવે જે મસાલો બચ્યો છે તે આપણે પછીથી ઉપયોગ કરી લેશું. હવે ગેસ ચાલુ કરશું અને પેન લેશું. પેનમાં આપણે પાંચથી છ ચમચા તેલ ઉમેરી લેશું. અહીં મેં સિંગ તેલ લીધેલું છે, તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે ભરેલા ભીંડા ઉમેરી લેશું. આપણે બધા જ ભીંડા ઉમેરી લેવાના છે અને તે જ સાથે આપણે બટેકાની સ્લાઈસ પણ ઉમેરી લેશું. ભીંડા અને બટેકા ઉમેરાઈ જાય એટલે આપણે તેને ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. આપણે એક મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરશું. મિક્સ થઈ જાય એટલે આપણે એક થાળીથી બસ ભીંડા અને બટેકાને ઢાંકી દઈશું અને તેની ઉપર થોડું પાણી ઉમેરશું અને દસ મિનિટ માટે ચડવા દઈશું. દસ મિનિટ પછી જોશું તો પાણી સુકાઈ ગયું છે. શાકને આપણે ચમચાની મદદથી એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ભીંડા અહીં કૂણા જ લેવાના છે. મોટા ભીંડા હશે તો તેમાં બીજ પણ વધારે હશે, એટલે આપણે કૂણા ભીંડા લેશું. અને હવે બટેકા ચડી ગયા છે કે નહીં તે ચેક કરી લેશું. આપણા બટેકા સારી રીતે ચડી ગયા છે. એકવાર ફરીથી મિક્સ કરી લેશું અને ભીંડાના શાકમાં અત્યારે ચિકાસ પણ નથી લાગતી.
હવે આપણે તેમાં લીંબુનો રસ ઉમેરી લેશું, જેથી થોડી ઘણી ચિકાસ હોય તે પણ ન રહે. અહીં મેં બેથી ત્રણ ડ્રોપ લીંબુના રસ ઉમેરેલો છે. લીંબુની જગ્યાએ તમે ટમેટાનો પણ ઉપયોગ કરી શકો છો. એક નાનું ટમેટું લેવાનું છે અને તેનું ઝીણું ઝીણું સમારી લઈશું અને ટમેટું ઉમેરી દઈશું. ટમેટા ઉમેર્યા પછી તેને ઢાંકીને બે મિનિટ થવા દેવાનું છે. ત્યાર પછી આપણે જે મસાલો વધ્યો હતો તે મસાલો આપણે ઉમેરી લેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે તેને ખુલ્લા ખુલ્લું જ રાખીને બે મિનિટ આ રીતે થવા દેશું, જેથી જે ઉપરથી આપણે મસાલો ઉમેર્યો છે તે શાક સાથે સારી રીતે ભળી જાય. શાક થઈ જાય એટલે આપણે તેમાં સમારેલી અને સાફ કરેલી કોથમરી ઉમેરી લેશું. ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું. તમે કોથમરી સાથે અત્યારે સિઝનમાં લીલું લસણ આવે છે તે પણ ઉમેરી શકો છો, જેનાથી શાકમાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. આપણું શાક તૈયાર થઈ ગયું છે. શાકનો કલર બી કેટલો સરસ આવ્યો છે અને ટેસ્ટી પણ બન્યું છે. જો આ શાક સાથે ગરમ ગરમ રોટલી હોય અને થોડુંક સલાડ હોય તો ખાવાની મજા જ આવી જાય છે. મેં અહીં સલાડમાં કોબીજ, ટમેટાં, ડુંગળી, કાકડી મિક્સ કરેલા છે. તેમાં મીઠું, મરચું, ચાટ મસાલાનો મસાલો કર્યો છે અને શાકમાં તમે દહીં નાખીને ખાશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ ટેસ્ટી આવશે. જો તમે આ રીતે એકવાર શાક ટ્રાય કરી જોજો. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.